અરે સાહેબ, જેની કૃપા મેળવવા માટે દુનિયા દિવસ રાત હનુમાન ચાલીસાના પાઠ કરે છે, એવા પ્રભુ હનુમાન એક ભરવાડની ભોળપણ જોઈને એને દર્શન દેવા આવ્યા હતા. અને મિત્રો, આ વાતને 500-700 વર્ષ નહીં, માત્ર 50થી 60 જ વર્ષ થયા છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે હું વાત કરવા જઈ રહ્યો છું એક ભરવાડની ભોળપણની. એક વનવગડામાં ભરવાડનો દીકરો ગાયું ચરાવતો હતો અને ભગવાન હનુમાનને એની કસોટી કરવાનું મન થયું અને સાધુ વેશ ધારણ કર્યો. અને ઇતિહાસની વાત કરવા જઈ રહ્યો છું મિત્રો, તો ઝાલાવાડનું પાળિયાઓના નગર તરીકે ઓળખાતું હળવદ શહેર કોયબા ગામની સીમને લોકો બોલાડુંગર તરીકે પણ ઓળખે છે. આ જંગલમાં આજથી 50એક વર્ષ પહેલાં એક ભરવાડના બાપા ગાયો ચરાવતા હતા. પણ આ વિસ્તારમાં જંગલ ખાતાની નિગરાણી હેઠળ આવે છે, એટલે અહીંયા ગાયો ચરાવવાની મનાઈ છે. પણ ભર ઉનાળો ચાલુ હતો એટલે ખડ ક્યાંય હતું નહીં, એટલે આ ગોપ ભરવાડ જંગલમાં ગાયો ચરાવતો હતો. પણ એક દિવસ કોઈએ જંગલ ખાતામાં બાતમી આપી દીધી કે એક ભરવાડ રોજ ગાયું એમાં ચરાવવા જાય છે. જંગલ ખાતાની ગાડીઓ તરત જ આ પહાડી ઉપર પહોંચી જાય છે. જંગલ ખાતાના પોલીસ કર્મીઓને જોતા ગોવાળ ડરી જાય છે. એને એમ કે હમણાં મારી ગાયોને અને મને પકડીને પોલીસ સ્ટેશન લઈ જશે. પણ ત્યાં એની નજર એક પાળિયા ઉપર પડી. આ કોનો પાળિયો હતો એ તો એને નહોતી ખબર. બસ એને એમ થયું કે આ કોઈ દેવસ્થાન જ હવે મને બચાવી શકે છે. એ આજીજી કરવા લાગ્યો, હે માતાજી, હે ભગવાન, તમે જે કોઈ પણ હોય મને નથી ખબર, બસ મને અને મારી ગાવડીઓને બચાવી લો, નહીંતર આ જંગલ ખાતાવાળા મને લઈ જશે, એમ આજીજી કરે છે. પણ ત્યાં તો ચમત્કાર થયો. પોલીસ કર્મીઓ આખું જંગલ ખૂંદી વળ્યા, પણ ક્યાંય ગાય કે ગોવાળ નજરે ના દેખાણા અને પાછા જતા રહે છે. અને આ જોઈને ગોવાળને તો વધારે શ્રદ્ધા જાગી ને પછી રોજ દીવા અગરબત્તી કરતો. અને આ બનાવ એકવાર નહીં, 3-4 વખત બન્યો. અને મિત્રો, એ પાળિયો બીજો કોઈ નહીં પણ સ્વયં રામ ભક્ત હનુમાનજીનો હતો. એક દિવસ પ્રભુને થયું, લાવ આજ આ ભરવાડની કસોટી કરું, શું આ દિલનો ખરેખર સાફ છે? અને પછી પ્રભુ હનુમાન એક સાધુનું રૂપ ધરીને ગોવાળ પાસે આવ્યા અને કહ્યું, બચે, ઇસ લોટે મેં થોડા સા દૂધ દે દે. ગોવાળે દૂધ દોવીને આપ્યું. પછી સાધુએ કહ્યું, મેરે પાસ પૈસે તો નહીં હે બચ્ચે, ઓર કુછ ચાહીએ તો બોલ. પણ ગોવાળે ના પાડી. સાધુ કહે, નહીં નહીં બચ્ચે, કુછ તો લેના હી પડેગા, મેં મુફ્ત મેં દૂધ નહીં લે જા શકતા. પણ ગોવાળે બાવા હિન્દીમાં કહ્યું કે બાપુ, હમ ગ્વાલે હૈ ઓર હમારા એક નિયમ હૈ, અમે વગડામાં દૂધના પૈસા નહીં લેતા હૈ. સંતે ઘણું સમજાવ્યું છતાં પણ કંઈ ન માંગ્યું ને પ્રભુ હનુમાન ખુશ થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ રાતે ગોવાળના સપનામાં આવીને કહ્યું, ઉઠ ભરવાડ, ગોવાળે ઉઠીને કહ્યું, કોણ તમે? પ્રભુ હનુમાન કહે, હું રામ ભક્ત હનુમાન છું. જે પથ્થરને તું રોજ પૂજે છે એ કોઈ દેવી નહીં, પણ હું સ્વયં હનુમાન એમાં બિરાજું છું. મેં આજે તારી કસોટી લીધી, એમાં તું ઉત્તીર્ણ થયો છું. માંગ માંગ, જે માંગીશ એ વરદાન હું તને આપીશ. પણ ભરવાડને તો ભોળા એમના થોડા કયા છે. એ ના ધન માંગ્યું ના ધાન્ય માંગવાની જગ્યાએ ભગવાનને કહે, ભગવાન મારે કાંઈ નથી જોતું, બસ મારી ગાયોની અને આમને આમ જંગલ ખાતાથી મારી રક્ષા કરજે, બીજું મારે કાંઈ નથી જોતું. ઘણું કહ્યું છતાં ગોવાળ એકનો બે ના થયો. અંતે પ્રભુએ કહ્યું, વાહ ભગત વાહ, શું તારી ભોળપણ. જા, આજથી કોઈ પણ ગૌ માતાને રોગ થયો હશે કે કાંઈ પણ થયું હશે, તું મારા નામનો પાણીનો લોટો ભરી એ ગૌ માતા ઉપરથી ઉતારજે, એના બધા રોગ હું મટાડી દઈશ. આવું કહી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. સવાર પડતા ગોવાળ બધાને વાત કરે છે ને ત્યાં નાનું મંદિર બનાવવામાં આવે છે. અને મિત્રો, હાલમાં પણ એ ભરવાડના બાપા જીવે છે, તેમનું નામ છે ગેલા ભગત અને અત્યારે મોટું મંદિર ત્યાં બનાવવામાં આવ્યું છે. કહેવાય છે ને કે હૃદયની ભાવના સાચી હોય એટલે ભગવાન આવે આવે ને આવે જ. મિત્રો, અને આ ઇતિહાસને આગળ શેર કરજો જેથી બીજા લોકો સુધી પહોંચે. અને હા, MD mundhavaને ફોલો કરવાનું તો ના જ ભૂલતા. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય રંગીલા હનુમાનજી મહારાજ.